ગોમમાં.
ગોમમાં જવું, બેસી જાઓ. ખોલતા આવડશે?
ના.
લો, આ ખોલ્યું. બેસી જાઓ, અહીં જોડે બેસી જાઓ. થોડો દૂર લાવો. સાડી લબડતી હોય ને તો ઊંચી લઈ લો. હવે પેલું પકડો, પેલું નહીં ખાનું. હા, જોરથી મારો. હા, કઈ નો છો?
ગુલાબપુરા.
ગુલાબપુરાનો છો એમ?
હા.
બરાબર. તમને લાગતું હતું ગાડી ઊભી રાખે એમ? હે, સંભળાય છે ઓછું ઓછું સંભળાય છે?
હા. હા.
હા,
લખવા થઈ ગયેલો બેટા.
લકવા થઈ ગયો છે.
મોટા મટી ગયો હતા તો અત્યારે તો થોડું હેડાય, પણ એમ કે આ પગ જૂઠો જરીક.
આ થોડું એવું તે શું લેવા હેડ્યો?
હા.
આ થેલી લઈને શું લેવા હેડ્યો?
કશું લેવા જતી બેટા.
તો ફરવા ઉપડ્યો?
વિધવાના પૈસા પડ્યા ને
વિધવાના પૈસા પડે છે એ લેવા જાવ છે?
તો કે લઈ આવું.
બરાબર.
આ મરચું બેઠું લેતી આવું, કોઈ નહીં, એકલી જ છું.
એકલો જ છો?
હા.
તે છોકરાઓને એ બધું સજ નહીં?
છોકરાને છોડી હે હારે.
હા, અને એકલું ઘરમાં એકલું જ રહેવાનું?
તા એકલું જ તો.
બરાબર. તે બેંકમાં પડીશ ખરા પૈસા?
હે?
બેંકમાં પૈસા પડીશ ખરા?
પડે બાર બાર રૂપિયા.
બારસો રૂપિયા પડે છે એમ? બરાબર. તે બેંક છે બાજાઈ ગોમમાં?
ગામ વચ્ચે.
મેલી જાઉં તો ગોમ વચ્ચે?
હે?
મેલી જાઉં ગોમ વચ્ચે?
ના, સ્ટેશન જતી રહે રેવડી.
ના, મેલી જાઉં. મેં રસ્તો નહીં જોયો, તમે રસ્તો બતાવો તો ગોમે ગોમમાં મેલી જાઉં છે એક બેંક આગળ.
ના, જતી રહી બેટા. આટલું બે હારી હાલ છે તમારે.
ના ના, એમાં હું આ ગાડી સ તે બેહારાય, ના કે હું બેહારીએ.
દેશીએ ના દેશીએ તો હાલ લખ્યા છે પણ આપણે.
હમ, બરાબર. એટલે છોકરીઓ લઈ જાય પણ ફાવે નહીં તો, હે ને?
હા, છોડી તો લઈ જાય.
હા,
હા, યાર ભણ્યો નાનો હતું ને હાલ જાય, એ બધું લઈને આવવાય ભાઈ કે.
એટલે એ અહીંયા રહો છો તમે એમ ને?
મહિનો બે મહિના રહીને આવું.
બરાબર. એક હોય સારું આપણે એકલા એકલા.
બે ચાર રહી ફસે.
છોકરો છોકરો હતો જ નહીં?
છોકરા પાસે થયા બે હતા બેટા, મરી જાય.
હા, તે મરી ગયા એમ ને? હા
બેટા કમાવાનું નહીં એટલે બધા પૈસા ને દવાખાનાનું.
હા. છે ગુલાબપુરામાં રહો છો?
હા.
હા, હેડો. ગુલાબપુરામાં નોમ શું તમારું? હું લખી લઉં છું. કોઈક જરૂર હોય તો મોકલાવતો રે હું તમને. હો,
હા.
ગુલાબપુરા. શું નામ તમારું?
મંગુબેન.
મંગુબે.
ભણેલો છો?
હા, ના બેટા, પેલા ચબજ ને હારે બધે
ભણેલો છો? એવું છે, બરાબર.
આ ચોપડી વસે માણસો
હા, જોઈ લો, ચોપડીનો ફોટો પાડ લઉં હું તમારા ઘેર. આ એ હેડો. સર સમણીથી ગાડી લઈને અમદાવાદથી આવ્યો હું. હા, ગાડી લઈને અમદાવાદથી આવ્યો ને આ હોય નોકરી કરું છું ને તે હોય વટવાળી પુસ્તકો લેવા જઉં છું. છે બાદ બેંક આવી કયો લઈ જાઉં તમને બેંકમાં?
સ્ટેશને ઉતારવા મન તું સ્ટેશને જતી રે.
સ્ટેશને જ ઉતારું એમ ને? પછી વળતો હેડ તો જશો
હા
ઘેર?
હા,
ઘેર વળતો હેમાં જશો?
જતો આ તમારે બધા દેવી મળી જાય.
હમ મળી જાય છે ને?
હા, છોકરા જોડે એવું હોય ને.
લોકો સારા છે નહીં? થોડા તો સારા છે. દયા જણવાવાળા લોકો તો છે દુનિયામાં. તમારું એડ્રેસ હું લઈ જાઉં છું હમણાં. હા, તમારા ઘેર આવે હું.
હા
બસ સ્ટેન્ડ બા તો બસ સ્ટેન્ડે કહેશો?
હા,
બસ સ્ટેન્ડ પેલ બાજુ
આવું બસ સ્ટેન્ડ તો આવું.
આવું એ કહેવાય છે. જુઓ તો ઉભા, પેલા રિક્ષાવાળાને પૂછશે. બે બેંક ઓફ બરોડા કઈ બાજુ? આ બાજુ આવી લે, બે બા મેલી જાઉં તમે. હા, મને મારે ખોટી થવાય એટલે ના પાડી.
હા,
ના ના, કોઈ ખોટી ના થવાય બા, તો બધા બોનો છે. મારે પાંચ મિનિટમાં કયું મોડું ના થાય મારે. પણ તમે આટલું બધું તો ચારે હેડી રહો તમે.
મળી જાય.
તમે મારું વિચાર્યું એમ ને કે મારું મોડું ના થાય એટલે. ના ના
પછી ખેસી બેહેલા પાંચ તો ચો મેલવા લીધું યા.
ના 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 ના, કશું હતું નહીં. આ તો મેલવું પડે. આ રોડે રોડે જવાનું એમ ને બેંકે જવા? કોઈ નહીં બા, પાંચ મિનિટમાં કોઈ મોડું થાય નહીં. આ તમારે શાંતિ ના થઈ ગયું, મેં બે હાડો તે તારે
આપા આપા.
આપા.
હા,
આરું બરા ખોલેલું. થોડો ધક્કો માર દો બહાર, ધક્કો માર દો. બેંક આવી ગઈ તમારી હોમે. ધીમે રહીને ઉતરો, હતો નહીં આવું ઉતારવા.
ના, આવજે બેટા.
બાને છોકરી એકલી છે અને બા આ રીતે બેંકમાં વિધવા સહાયના પેન્શનના પૈસા લેવા આવે છે. જીવનમાં ક્યારેક આવું કમાવાની મજા આવે. નિખાલસ કોઈકની મદદ કરવી એ બહુ મોટી ઘટના છે અને બહુ મજા આવે. ક્યારેક કરી જોજો.